જિલ્લાના તાતીથૈયા ગામે બાળકી પર બળાત્કાર ગુજારવા મામલે બારડોલી સેશન્સ કોર્ટે મહત્વનો ચુકાદો આપ્યો હતો આરોપી કુલદીપ રામા પતિ ગૌતમને પાંત્રીસ વર્ષની સખત કેદની સજા ફટકારી હતી સુરત જિલ્લાના કડોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તાતીથૈયા ગામે સને બે હજાર એકવીસના વર્ષમાં પોક્સકો અને બળાત્કારના ગુનાનો બનાવ ન બન્યો હતો જેવા જ્યાં ટીવી સ્ક્રીન પર દેખાતો આ નરાધમ કુલદીપ રામાપતિ ગૌતમ ઝડપાયો હતો અને બારડોલી સેશન્સ કોર્ટમાં સુનાવણી ચાલતી હતી જેમાં આજે સુરતના પાંચમા એડિશનલ જજ આરપી મોગેરાએ આપ્યો ઐતિહાસિક ચુકાદો અને આરોપીને પાંત્રીસ વર્ષની સખત કેદની સજા ફટકારી હતી આરોપી કુલદીપ રામાપતિ ગૌતમને સખ્ત કેદની સજા કરાઈ હતી આરોપી જે તે દિવસે કુલદીપ સગીર બાળકીને રૂમમાં લઈ જઈ બળજબરીથી બળાત્કાર ગુજાર્યો હતો અને બળાત્કાર ગુજારી આરોપી ફરાર થઈ ગયો હતો અને બળાત્કાર ગુજારી આરોપી કડોદરા પોલીસ દ્વારા આરોપીને ઝડપી જેલના સળિયા પાછળ ધકેલ્યો હતો આરોપીના કેસની ટ્રાયલ બારડોલીની સેશન્સ કોર્ટમાં ચાલતી હતી ફરિયાદી તરફે સરકારી વકીલ નિલેશ પટેલ દ્વારા ધારદાર રજૂઆત કરાઈ હતી બારડોલી સેશન્સ કોર્ટના જજ આરટી મોગેરા દ્વારા રજૂઆતોને ગ્રાહ્ય રાખી આરોપીને કસૂરવાર ઠેરવી સખત સજાનો હુકમ કર્યો હતો અને આરોપી કુલદીપ રામાપતિ ગૌતમને પાંત્રીસ વર્ષની સખત કેદની સજા કરાઈ હતી

કુલદીપ રામાપતિ ગૌતમને અટક કરવામાં આવેલ હતો સદર ગુનાની હકીકત એવી હતી કે આ કામના ફરિયાદીની પૌત્રી પૌત્રી ભોગ બનનાર વયની હતી અને તે તાજેત થયા મુકામે રહેતા હતા ત્યાં આગળ તારીખ ઓગણત્રીસ નવ બે હજાર એકવીસના રોજ તેમની બિલ્ડિંગ નીચે ભોગ બનનાર વયની રમતી હતી ત્યારે આરોપી કુલદીપ રામાપતિ ગૌતમ તેની એકલતાનો લાભ લઈ તેને રૂમમાં લઈ જઈને તેની સાથે દુષ્કૃત્ય કરેલ નાસી ગયેલ હતો જે બાબતની જે બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો જેની ટ્રાયલ મહેરબાન સુરતના પાંચમા એડિશનલ ડિસ્ટ્રિક એન્ડ સેશન જજ આરપી મોગેરા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરપી મોગેરા સાહેબે સદર આરોપીને કસૂરવાર ઠેરવી પોક્સો એક્ટની કલમ ચાર બે મુજબ પાંત્રીસ વર્ષની સજા અને રૂપિયા પંદર હજારનો દંડ તથા પોક્સો એક્ટની કલમ છ મુજબ વીસ વર્ષની સજા રૂપિયા દસ હજારનો દંડ અને પોક્સો એક્ટની કલમ આઠમાં આઠ મુજબ પાંચ વર્ષની સજા અને પાંચ હજારનો દંડ કરેલો કરવા કરેલ છે તમામ ટોટલ કેટલી સજાની જોગવાઈ કરી છે વર્ષ બધી સજા એક સાથે ભોગવવાની છે પાંત્રીસ વર્ષ મેક્સિમમ સજા પાંત્રીસ વર્ષ કરવામાં આવેલ છે કયા કયા મુદ્દાઓ હતા એમાં કે કે આ ભોગ બનનાર જે હતી એ સગીર વયની હતી ને મન બુદ્ધિની હતી એની જુબાનીને ધ્યાને લઈ ગઈ ધ્યાને લેવા માટે મેડિકલ પેપર્સોને ધ્યાને લઈને સજા કરવામાં આવી